નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીના શેર વિશે વાત કરવાના છે, જેમાં કંપનીના બોર્ડે શેર બાયબેકની મંજૂરી આપી દીધી છે. કંપની તો આ શેર બાયબેક કેટલા રૂપિયાએ કરવાની છે કંપની અને ટોટલ કેટલો ખર્ચ થવાનો છે શેર બાયબેકમાં, કેટલા શેરો બાયબેકમાં કરવાની છે કંપની, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીએ શેર બાયબેકની જાહેરાત કરી છે, એટલે કે કંપની શેરધારકો પાસેથી શેર પરત ખરીદવાની છે. કંપનીએ જણાવ્યું કે તેઓ શેરોને 4500 રૂપિયાના ભાવે પરત ખરીદશે. તેના માટે કુલ 130 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. આ જાહેરાત બાદ 14 ઓગસ્ટના રોજ કંપનીના શેરોમાં જોરદાર તેજી જોવા મળી અને 10.56% ઉછળી 3605 રૂપિયાના સ્તર પર પહોંચી ગયા. જો કે કંપનીની જે ભાવ પર શેર બાયબેક કરશે તે તેના વર્તમાન સ્તરેથી 25% વધારે છે, એટલે કે 25%ના પ્રીમિયમ ઉપર શેર બાયબેક કરવાની છે કંપની. ભાવ રાખ્યો છે 4500 રૂપિયા. ટોટલ 130 કરોડ રૂપિયાનો આ શેર બાયબેક રહેવાનો છે. કંપનીએ શેર બજારને આપેલી જાણકારીમાં જણાવ્યું કે તેના બોર્ડ ઓફ ડિરેક્ટર્સે 4500 રૂપિયા પ્રતિ શેરના ભાવ ઉપર 2,88,889 શેરોને પરત ખરીદવા એટલે કે શેર બાયબેકની મંજૂરી આપી છે. આ કંપની કુલ હિસ્સેદારીના લગભગ 1.26% છે. કંપની તેના માટે 130 કરોડ રૂપિયા ખર્ચ કરવાની છે. શેર બાયબેક માટે 27 ઓગસ્ટ 2024 ને રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે. હાલ ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીમાં લગભગ 74.6% હિસ્સેદારી પ્રમોટરોની પાસે છે, જ્યારે બાકી 25.4% હિસ્સેદારી પબ્લિક પાસે છે. બુધવારે જ્યારે શેરે 10%ની છલાંગ લગાવી, સાથે જ કંપનીની માર્કેટ કેપ વધી 8,260 કરોડ રૂપિયા ઉપર પહોંચી ગઈ. આ પહેલી વાર નથી જ્યારે ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીએ શેર બાયબેક કરી રહી છે. આ પહેલા તેને 2022માં, 2017માં અને 2015માં પણ શેર બાયબેક કર્યો હતો. પછી વાત કરીએ જૂન ક્વાર્ટરમાં ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીનો નફો 5.44% ઘટીને 80.45 કરોડ રૂપિયા રહ્યો, જે તેના ગયા નાણાકીય વર્ષના ક્વાર્ટરમાં 85.08 કરોડ રૂપિયા હતું. જ્યારે કંપનીનું રેવન્યુ 11.48% વધીને 620 કરોડ રૂપિયા રહ્યું, જે ગયા નાણાકીય વર્ષની તુલનામાં 556.51 કરોડ રૂપિયા હતું. એટલે કે આવકમાં વધારો થયો છે રેવન્યુમાં, પણ કંપનીના નફામાં આપણને ઘટાડો જોવા મળ્યો. કંપનીના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો આ વર્ષે હજુ સુધી કંપનીના શેરોમાં લગભગ 43%ની તેજી આવી ચૂકી છે, જ્યારે ગયા એક વર્ષમાં તેણે તેના રોકાણકારોને 88%નું રિટર્ન આપ્યું છે, જ્યારે 5 વર્ષમાં લગભગ 1050%ની બમ્પર તેજી આ શેરમાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટેકનોક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીના શેર બાયબેક વિશે, જેમાં કંપની 4500 રૂપિયાના ભાવે શેર બાયબેક કરવાની છે અને આની રેકોર્ડ ડેટ 27 ઓગસ્ટ 2024 નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.